ઓ ડોહા.
બોલ સેંગા.
તું મને કણે કણેમાં હુઈ જવા દે, મારે જરીક વધારે થઈ ગયેલું છે એમ.
તું કળે કળે હુવાની વાત નથી કરે હો સેંગા, તારી બાયડી આવીને મને ઘણી ગાળો દેશે, આ જેઠે બેરે જ દારૂ પાધો હશે એમ કરી. તું હુવાની વાત નથી કરે હો, ની હું પીધેલા પીધેલા ને બે લાકડીઓ મેલે ને તારો દારૂ સુધી ઉતરી જશે હો. હું ટાઢ પાર ભારે કરી આજે ટાઢે. હા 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 હા. પાર પોણી વાળી વાળીને હું તો ઠીટાઈ ગયો. ભૂંડરો તે પાર આખા નાખા ડોડા આવવા નાવા પાર ખાઈ જવાનો. ઓહો હો હો. પાર મને તો ડોહાને પાર ખકડાવી નાખ્યો.
એ ડોહા.
ઓહો, આવ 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 સેંગા આવ. કોથો લા તું અહીં? અરે ભાઈ ભાઈ, ઓલી સાપેલ છે, પડી નથી જાય એમ તું.
એ ડોહા.
હા.
આ ઉંમરે હું સાદરો ઓઢીને તું બેહી રહ્યો?
અલ્યા, આ ટાઢના દન ચાલે, તને ખબર નહીં પડતી?
હું ટાળના ધન સાલે અમુને ભળ.
ગરમી સર કે?
હે તે ગરમી સર કે.
પણ તમે ટાઢ મેં કોમ કરી હોય તે તમને ટાઢ લાગે કે નહીં એમ?
તે તમને કે કેમ ટાળ લાગે? અમે હમણાં ટાળમાં હું આવી ગયો તારા મળે.
અલા પણ હું તો આખી રાતનો આ ખેતરમાં પાણી વાળતેલો, તને ખબર પડે નહીં પડતી એમ?
એટલે ટાળ લાગે?
એટલે ટાળ લાગે. તમે હું બાળીઓના ખોળામાં ભરાઈને હુઈરો, તમને ટાળ લાગે.
એ બેરા, તું બાયડીના ગુલામ કુને કહે છે?
તને કુવળે તું ખોળામાં ભરાઈને હુઈરે, અમે થોડા હુઈરે ડોશીઓના ખોળામાં ભરાય, અમે તો ખેતરમાં કામ કરીએ, તને ખબર પડે છે?
અલ્યા બેરા, એ વાત તારી સાચી છે.
હા.
પણ હું તો 4 વાગે ને ઉઠીને બે હા દારૂ પી લીધો, તું વિચાર કર.
ઓહો, તું દારૂ પીને આવ્યો એમ?
તને કેવો લાગુ હું? સારો લાગુ?
હું તો જાણતેલો કંઈક બે હા કંઈક પેલા ઓલા બિયર ના આવે એ પીધા હશે એમ જાણતેલો. તું તો ઓલો કે દારૂ પીને આવ્યો, તારી કઈ દારૂ પીવાની ઓકાત છે?
તે હું મારી ઓકાત જોઈને દારૂ પીવાનો આપણે?
અલ્યા એ સેંગા, દારૂ નહીં પીવાનો, દારૂ મેં ફેફસા તારો પાર હળી જશે મહિનો મય, અને પેલું ડોળો ને હોળો બધો પાર કોવાઈ જશે મહિનો મય પેટ મેં. તું કેતી છે હેલ દારૂ પીવા વાળી.
તે આપણે કોમ લાગવાના છે ફેફસો ને એવું, આપણે ખલાસ.
અલા દારૂ તને હું સાચું કુછું પીયા નથી, અને ટાળ મેં તું અહીં કોમ કર તે તને કઈ ખબર પડે. હા, ઓલી ખોસી ખોસી ચાલુ થઈ ગઈ, ખબર નહીં પડતી તને.
આ પેલો કેલો ગોળી વાળો પી લે લે બેરા એટલે.
તો કોથો પીધો? પેલી કાળી ડોશીને તો નથો નથી પીધો ને?
તોથો તોથો.
અલ્યા મારા હાહરા મરી જા, કાળી ડોશી ગોળીઓ વાળો દારૂ બનાવે છે. મેં હતી પેલો પીતેલો, મને હતી પછી ઘરવાળે કીધું મારી ડોશીએ અહીંયા તો દારૂથી પે વેલો ઉખડી જા એમ કીધું, એટલે જ મેં દારૂ બંધ કરી દીધો.
ના આપણે કોણ, આપણે વહેલા જ ઉખડવાનું છે એમ. આવું કોમ કોણ કરે? આ હમણાં તું ટાળનો ઠીટાઈ રહ્યો ભાળ ખરો તું.
અલ્યા સેંગા આવી વસ્તુ નથી કરે. હું આખી રાતનો પાણી વાળી વાળીને હડક જોણ પેલી ભૂંડરીની જેમ ઠીટાઈ ગયેલો છું અને તું આવું મેણું નથી મારે મને હો.
એ બેરા મારી વાત સાંભળ, આપણે કેટલું ખાવા જોઈએ? કડકું રોટલો, પછી આટલી બધી મહેનત હું કા કરવાની? આપણે એક વાર કડકું કરી દેવાનું તો બહુ આખો દાડો ચાલે.
અલ્યા સેંગા પણ તું પીધેલી એટલે તને આવી ખેતી કરવાની કોથી ખબર પડે? આમાં તો કેમ કે સંસારી છોરા ને હોરા બધું, એટલે મારે છોરાને ને હોરાને કરીને આલવું પડે. તારે હું દંડ માણસને દારૂ પીને ધતી કરતી હેંડે, રાતે 12-12 વાગે ગોંગરતી હેંડે, પછી મને ઓરી સલાહ હાલવા આવી ઘણી ડાઈ.
આ તો હું જતેલો લા ત્યારે મેં કીધું તને ભાળ્યો એમ કરતા કરતા મેં કીધું જી આવું.
તે હું તો ટાળનો ઠીટાયેલો બેઠેલો છું, હું કઈ શોખનો નહીં મળે. હું ખેતરમાં બેઠેલો આખી રાત, આખી રાતના ઉજાગરા મને ભૂંડરો દોડું એક બાજુ એક બાજુ પાણી વાળું, તને કો સમજણ પડે છે?
પણ મારી વાત સાંભળ, તું આ ટાળમે ટાળમે મરી જા, વહેલો મરી જા એમ.
ટાળમે ટાળમે આટલા દન કાઢ્યા એટલા તો હું આ કાઠો અને તું હું ટાળમે મરવાની વાત કરે? કોક કોકને ફાળ્યું માથે ગોયલું હોય કાઠો હોય, તારે હું હાળી હુઈ ઉઠી દારૂ પીતી હેંડે તેહી પાછી મને ઓરી સલાહ હાલવા આવી.
તું વધારે બોલ બોલ નથી કરે અને કાદુક ડોળી ઓળી શેકી ખા, તને થોડી આમ ટાળ ઉડે.
મારે હમણાં નવાઈની મેં કલી કોમ તારે ડોળું શેકું શેકું કરે. હમણાં ડોળા શેકવાનો સમય જાય છે, હજુ આટલો ફીસો ફૂટેલો છે રાડે, હું ડોળું શેકી ખા શેકી ખા કરે. તું વાંચી કલે કલે ઉઠી નાહી ગયો હોય તો નાહી જજે, નહીં તો હમણાં પર તોડી નાખે. હા તું કેતી છે હે રંગવાઈને આવીને પાછી મારી કન માથાકૂટ કરવા માંડી.
હેલા ડોહા, તે ડોહી ભાત હાથ લઈને આવેલી કે નહીં આવી?
હા એ તો મારી ડોહી મને ટાઈમ થાય તો એટલે હાલવા આવે ભાત. તારે એવું બધું પૂછીને હું કામ છે કે ભૂખ લાગી તને હજી?
મને હજી કડકુક રોટલો ખાવાની આશાથી જ મેં કીધું હોલાવી હોય તો ખાતો જ એમ.
તે પણ હું તો આવા દારૂડિયા માણસને ખાવા નથી હાલતો, તેની વાત કરને. હું મારા છોરા પીને આવે એમને હજી ખાવા નથી હાલતો અને તું પીને આવીને પાછી મારી કન ખાવા માંગે. હું ખેતરમાં પાણી પાણી વાળી લાગેલી તો હું તને ખાવા આલું રોટલો.
જેઠિયા બેરા હુઈ જવા દે તું મને એમ.
હા હુવાની વાત નહીં કરતી હોય ની તો હમણાં હું તોડી નાખે. તારી બાયડી આવીને મને ઘણી ગાળો દેશે, આ ડોહે દારૂ પાદો આમ કરીને.
ઓ ડોહા, તું મને કણે કણેમાં હુઈ જવા દે, મારે જરીક વધારે થઈ ગયેલું છે એમ.
બોલ શેંગા.
તું કળે કળે હુવાની વાત નથી કરે હોસેંગા, તારી બાયડી આવીને મને ઘણી ગાળો દેશે, આ જેઠે બેરે જ દારૂ પાધો હશે એમ કરી. તું હુવાની વાત નથી કરે હો, ની હું પીધેલા પીધેલા ને બે લાકડીઓ મેલે ને તારો દારૂ હદી ઉતરી જશે હો.
તું મને દી લે, પણ મને હુઈ જવા દે એમ બેરા.
તું હુવાની વાત નથી કરે હોસેંગા, તને સાચી વાત કીધું છું. તું ઓથી કળે કળે ઉઠી નાહી ગયો હોય તો નાહી જજે હો, નહીં તો ડાબે હાથે લાકડી મેલે ને તારું મોઢું ફોડ નાખે હો.
મોઢું ફોડ નાખે તે હમણે ફોડ નાખ, પણ મને હુઈ જવા દે એમ જરીક વાર એમ.
તું પીધેલી છે, ઓથી નાહી જજે હો. મારે ઓ સેંગા, આહ્યો નથી સમજવાનો આમ લાગે. મારો હારો આટલું બધું પચે ની તે ભેંસે હું કે આટલો બધો દારૂ જાણે. હારા મારાના હમણાં ઊભો થઈને ફોડી જ નાખવાનો છું મૂંડવાનું હું. ઓ સેંગા, તું ઓથી ઉઠી નાહી ગયો હોય તો નાહી જા. આ તારી બાયડી મને ઘણી ગાળો દેશે એમ કહેતા. હું કઈ તું મારી ડોશી છે તો હું તું મારે ખાટલે આવીને હુઈ ગઈ. ઉઠે જી, નહીં તો હમણાં મોખેડવાનું હોખેડવાનું કોમ નથી કરે ને મોઢામનો મોઢામ ઓશેની લાકડીનો ઘોટો મેલે ઓમ નોમ. દોત બધા ઠોકી પાડે તારા. હા, તું કેતી છે હેલ. હો, ઉઠે જી.